ઓ વિહેતાઓ કે મારા એ પકા ભે મારા એ ખાખડે ના હાલ ન મળનારાઓ. એ મારે દુહરિયાઓ વડવાની વિહેતાઓ. એ ગાળ પાવળિયા વેળાથી વગાળો. ઓ બાપો ખબા વાહ ભુવા એ ખબા
હા ભાઈ, હા બાપો, વિહત બાપો.
વાહ નિષાદ.
પંચો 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 મોતીભાઈ, દેવશી દેવશી, હરગોનભાઈ, દેવા અમર, સંજય, નિકુલ, શાદા ભાઈ, કલાકાર રમેશ, એ ગણેશપરાના મેમનો હરભવન, સારા મહિનાની સારી તિથિ, મોતીભાઈ, અમૃતલાલ, રાજુ, દેવાભાઈ, સારા મહિનાની સારી તિથિ અને ડાલડી મોકની શિકોતરના ચતુર્મણાના રંજની શિકોતરના ઘેર મહેમાન છે. પંચો, સારો મહિનો, સારી તિથિ, દેવાભાઈ સારી તારીખ અને મેળો અને બેઠા મેં એમને જોયું, મારા ભુવાએ જોયું, હરેક મલક છે હો. દેવશીભાઈ, આ જનરેશન એટલી પાવરફુલ છે કે કોમન સલામ કરે હ, નગર સેકન્ડ કોઈને ટાઈમ નથી. પણ નક્કી ઊંઘવાનું હશે, નહીં ઊંઘી હોય હો, ઊંઘવાનું હશે અને નથી ઊંઘી. આ એના મેળા છે. હું હારીજ તાલુકાની માતા કહું છું. પંચો, મારો વિહેતનો ભગવાન દેવાભાઈ, બે બાપ દીકરાએ નહીં, આખા ગોમે તમને સખત રીતના તેડાયા છે કે મારી શિકોતરના ઘેર વિવાહથી તમે બધા આવજો. હવે તમને આ ટોણું હુપ્યું છે ઘર ધણીએ, હવે હાચવવું ન હાચવવું એ હરગોનભાઈ ટાઈમ નતો, પણ એમ થયું ના દેવશી કાલ દેવશી હોમો મળે એવું કે ગરગોનભાઈ હું નાનો પડ્યો. એટલે આ મારી બોન દીકરી દેવાભાઈ, મારી કળકુવાસી, તમે અરગોનભાઈ નતા. એક કલાકના પાંત્રીસ મિનિટ પહેલા ઝુમણું પહેરાવ્યું ભુવાજીના, વિડીયો વાયરલ થઈ ગયા. નિકુલ પંચો પણ રેવાભાઈ મારો વિહેતનો ભગવાન બોલતો હશે ને સહેજે રાજા લોણીની માતાને ઓળખતી છે. દેવશીભાઈ, પ્રકાશ પંચો, મિલન મિલન, જો વિહેત બોલતી છું. પાટાવાડાના રબારીઓ, ખડદરના મેમનો, કુકહના બલ્યો, ઘરના ઘેર છો. સંજય, ભરત પંચો, પણ પણ
ઓ બાપો બાપો બાપો
વેલાભાઈ, મેળો હમણાં મેલડીનો ચાર પાંચ દાડા પહેલા પત્યો, પણ મોતી નિકુલ હું જ્યાં જીવણ બાંધી રેવાભાઈ માતા હશું. રેવાભાઈ ઘણા ટાઈમ પેલા કીધેલું કે દેવસી દાડો સારો છે હો. દીનાભાઈ દાડો સારો છે, નકર અરગોનભાઈ માણસ માણસના ઘેર ના આવે હો, માણસ માણસના ઘેર ના આવે. આ તારા દેવસીની શિકોતરનો દાડો જોઈને દુનિયા ઘેર આવી છે વગર.
ઓ બાપો, હા મારી હા આઈ આઈ બાપો મારી વિહેત બાપો.
ઓ બાપો વઢિયાર વઢિયાર અરઘોર ભુવાવાને નોમ રાશ્યો ભાઈ. વાહણા અંજલિ અમદાવાદની એ ફેરમો ગઢગવરાજો ગાડો.
એ પંચો, ઓય દેવસી, ઓય દેવસી, મારા ડાબા હાથે પંચો, ઓય દેવસી, ઓય સંજય દેવસી, અહીંયા સિકોતરનું મોમઈનું મિલન થઈ ગયું. સચ હોય મિલન? આ ઈના પ્રકાશથી પાવળિયા વગાડો.
ઓય દેવસિંહ ઈયો મોમઈનો શિકોતર નું મિલન થઈ ગયું ને આ પ્રકાશ રહ્યા ને એ ઈનાથી આ મોતી વેરાઈ ગયા ચોકમાં પાવળિયા.
હા સરકાર બાબો મારી શિકોતર બાબો.
આઈ ભાઈ આઈ મૂકું તો જ બંધ કરવું ભાઈ. હવે ઘડીક વામનું ન પણ યાર પંચો દેવસીભાઈ અરગોનભાઈ, હમણાં મેં માતાએ એવું જોયું હતું, એક વડીલ કોઈ ઊભા હતા કેમેરામાં સર જોજો કાલ એમને વિડીયો ઉપર મારા ભુવાને એવું કીધેલું કે ભુવાજી તમારો વિડીયો જોઈને તમને ફોન કર્યો છે, પણ પચાસ લાખ રૂપિયા કે કરોડ રૂપિયા તમે કહો તો હાલવા, પણ મારે જે તે શેર માટીની ખોટ છે. અને એ વ્યક્તિ પાછા અહીંયા આવી ઓમ કર્યું એટલે માન્યું કે ના ના કોઈ લોટમાં લીટો નહીં, હું પારકર પોમલા ગોદડની મોતીભાઈ માતા હશું અને મારો વિહતનો ભગવાન પ્રકાશ મિલન પંચો દિનેશ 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 દિનેશ. અને અમને એવું કીધું, અને ફોરેનમાં તો પહેલા જ નામ પાડી દેવું પડે ને તો જ ગ્રીન કાર્ડ થાય, કે તમે બાબો જ તમારી માતાજી આલવાની છે કે બેબી તમે નામ પાડી દો, પણ શિકોતર ડાલડી મોકની અને પોનસી પાટણવાડે સદરુમણાના રંજિયાની માતા ભેળી થઈને બોલી નોમ પાડી દીધું. ભગવાને આબરૂ કાશી પણ
ઓ બાપુ
એમ કે કુદરત કોઈની વાડ નહીં જોતી. મારા ભુવાની ગાડી નવ ને વીસે હોય આવી ને તાણ આ રહ્યો ને એ છે તો હતો ને, ઓહો એ એનો હકોટો આવ્યો પંચો કીધું બે આવું કીધું આયા તાન તો અહીંયા હતો અને ઓમ જોયો
હા ભાઈ હા
બાપો બાપો
વાહ વાહ
આઈ ભાઈ આઈ
હો
તો વાજ્યા ભાઈ વાજ્યા, પણ પણ વગાડી જોને હો ભાઈ. પણ મારા દેવના પ્રભુ બોલતા હશે. મોતીભાઈ, આ બે હજાર પચીસ ની સાલ છે, ચોથા મહિનાની નવ તારીખના પ્રકાશ, દિનેશ, મિલન, દેવશીભાઈ ગણેશપુરાના મેમનું વિહત બોલું છું. દેવશીભાઈ, એવો દાડો આવશે હજુ આવતી સાલ નહીં હો, પાછું મારા આવવાનું થાય કોક એમ કે તે પેલું કીધેલું હતું. પણ પંચો આવતી સાલ નહીં પણ બે હજાર અઠ્યાવીસ ની સાલ હશે. રેવાભાઈ, આ પગનો અંગૂઠો રહ્યો મારા ભુવાનો અને મોથાની ચોટી એકા તાર જો હોને નામ ઢોર ટાનડી મોકે રસી ખટણીની માતા નાખો. દિનેશ પંચો, જો મારા વિહતના ભગવાન બોલતા હશે, વાત કરું હરગોન ભાઈ, મારી પંચો ગોમ ચડ્યું હોય કડે કોટે અને ઢોલની ડેકલાની વાડ જોવું મારા માણસો.
આઈ ભાઈ આઈ.
એ ભાઈ પંચો, ગોમ ચડ્યું હોય કોડે કોટે અને ઢોલની ડેકલાની વાડ જોવું મારા માણસ મારી નોખી પાવળિયા વગર.
એ મોઢ વસાયો રે તારો મોઢ વસાયો, મોઢ વસાયો રે તારો મોઢ વસાયો, લીલોડા ફૂલડે મોઢ વસાયો. આય એ રમવાય આઈ રે વિહેદ રમવાય આઈ, રમવાય આઈ વિહેદ રમવાય આઈ રે મારી લીલોડા મોઢવે રમવાય.
જો પણ દેવશીભાઈ, આ જેટલું મહેમાન રેવાભાઈ એકલી નાત નહીં હો, પરનાતે ઊભી છે હોય. મોતીભાઈ, રમેશ, નાત તો છે પણ પરમાત્મીએ મેજોરિટી હરગોન ઓછી નહીં, એટલે નક્કી ઓને નાતનોય ટોપો કર્યો ચકાભાઈ અને પરનાતનોય ટોપો કર્યો. હું હારીજ તાલુકે ખાખડી જીવણની માતા પૂછું હરગોન. પણ સુરેશ પંચો, આ સારી તિથિ, સારો દાડો, સારી તારીખે દેવસી ઢોલ હશી. મોતીભાઈ, મારા પરિવારને, મારા શિકોતરના મોમઈના પરિવારને, આ ના ગોમની સત્તર અઢાર વીસે હાથન અને બીજી જેટલી વરણ હોય એને હું વેલા ભગતની શિકોતર ખમા કોશું, સહેજે હું દેહુડની માતા ખમા કોશું. પણ પંચો એમને જગ્યા કરજો એને. પણ જો મારા વિહતના ભગવાન બોલતા હશે, હું દેહુડની માતા ધૂણતી છું. રેવાભાઈ, રાજા હેમરાજની લુણી ખટણાની માતાના કુકો હલનું બલ્યાની શિકોતરના સધીનન ચેહરના ઓળખતી શું?
આવો
હેમંતભાઈ હમણાં દેવસીભાઈને કહેતા હતા કે હમતને નાના હતા અને કોઈ રહ્યા, અને જો જીવન બલ્યાની શિકોતરના ઓળખતી છું ભાઈ ભલું થા બાપા. મારો વિહેત તો ભગવાન બોલતો હશે. સંજય સેજે દેહુડાની માતા હજુ અને ટાઈમ લઈને મારો વિહતનો દિનેશ પંચો પ્રકાશ, તમને ભરોસો હોય મારો શિકોતરનો. મિલનભાઈ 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 મિલનભાઈ, જેને ભરોસો હોય શિકોતરનો મિલન, તો હું દેહુડાની માતા એમ પૂછું કે મન કરમને જેને શિકોતરનો ભરોસો હોય પ્રકાશ, તો મન કરમના વચન, મન કરમના વચન કાબુમાં રાખજો. અને જો ધરતી ઉપર મુકદ્દર કા સિકંદર ના બનાવી તો મારું નામ
નેકલાની ઝેડી વાગી, એ નેકલાની ઝેડી વાગી, એ ખાખડીની વિહેત ડોલવા લાગી. આઈ ભાઈ આઈ, એ લીલોની વિહેત દોડવા લાગી, ખાખડીની વાજેળ રમવા લાગી, એ બલ્યાના ઓગણે ડોલવા લાગી.
એ પંચો પણ શિકોતરની ધજા નીના ઘરમાં હરભુવનભાઈ તમે જઈને આયા? જે દેવગતિમાં ચોવીસ કલાક ફરે છે એના ફોટા ઉપરથી ની દીવાના તેજ ઉપર ખબર પડી જાય નક્કી વાહો કરત છે. અને મારો શિકોતરનો બે શિકોતરનો વાહો હોય છે. વરણની ખોડિયારના ચોકી ફેરા હું મધમોરા ગઢની માતા તારા બલ્યાના ઘરનું ચોવીસ કલાક આબરૂ ન રાખું મારો નામ.